આમોદ નગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, પરંતુ પાલિકાના શાસકો અડધડ વહીવટને કારણે લોકોની સમસ્યાનો નિકાલ લાવતા નથી, જેથી નગરજનોમાં પાલિકાના શાસકો સામે રોષ જોવા મળી રહ્યો છે. આમોદ નગરમાં આવેલી પુરસા રોડ નવીન નગરમાં છેલ્લા 15 દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોની હાલત દયનીય બનવા પામી છે. ગટરના દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા છે, તેમજ મકાનમાં પણ ગટરના પાણી ઉભરાતા પાણી બેક મારતા લોકો ગંદકીથી પરેશાન બન્યા છે. ત્યારે સ્થાનિકોએ પોતાના ખર્ચે ઉભરાતી ગટરો પર સિમેન્ટ લગાડી બૂચ મારી દેતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. જે બાબતે સ્થાનિક રહીશોએ પાલિકાના અધિકારી તેમજ પદાધિકારીને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરતા છતાં કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિક રહીશ ગુલામ ખત્રીએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી ફોન ઉપાડતા નથી, તેમજ પાલિકાના પ્રમુખ કચેરી હાજર રહેતા નથી. અધિકારી વારંવાર ઉભરાતી ગટરો જોવા માટે આવે છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરતા નથી, જેથી સ્થાનિક લોકોમાં પાલિકાના શાસકો સામે રોષ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિકોએ પાલિકાના શાસકોની હાય હાય બોલાવી રોષ વ્યક્ત કર્યો હતો અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હું પુરસા રોડ નવી નગરીના રહેવાસીઓ, હું ગુલામ રસુલ ખત્રી જણાવું છું કે પુરસા રોડ નવી નગરીની અંદર તમામ ગટરો ઉભરાય છે અને ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર આવે અને એનો રોગચાળો થવાના સંભવ લે, જેથી નગરપાલિકાને વારંવાર મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવા છતાં આ જાડી ચામડીવાળા અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. જેથી ના છૂટકે અમારે હવે આંદોલન કરવાની જરૂર પડશે એવું જણાઈ રહ્યું છે. ચીફ ઓફિસર પોતે ફોન ઉપાડતા નથી. હવે અમારે રજૂઆત કરવી કોને? પ્રમુખશ્રી ઓફિસમાં હાજર રહેતા નથી, એટલે અમારે જવું કંઈ, કોને રજૂઆત કરવી? નગરપાલિકા દ્વારા મને તો એવું લાગે કે પુરસા નગરીને સાથે ઓરમાયું વર્તન રાખે. એ હિસાબે પુરસા નગરીના વ્યક્તિઓ જો આ પ્રમાણે હવે સહન કરી નહીં શકે અને જો હવે કરશે તો ના છૂટકે અમારે આંદોલન કરવું પડશે. તેની અમે તમામ પુરસા નગરી નવી નગરીના ભાઈઓ તથા બહેનો તમને જણાવીએ છીએ અને તેની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે.
આ ભાઈ, કોઈ આવતા બી નથી ને કશું નહીં. આગળ તો બધું કોલેરા જેવું ફાટ્યું અને કોઈ દેખાતો ના, આવીને બાદશાહ જેવા આવીને પડી જાય, ફરીને ચાલ્યા જ જાય ને ભેણે હો ગટે ભેણા કરી કચરો બહુ છે તો બી કોઈ આવતા, કચરા પેટી વાળા આવતા નથી. મફત પગાર લેવા બેઠા જ બધા નગરપાલિકા વાળા ઓ બેઠા બેઠા ત્યાં આગળ એક્શન જ કરે છે, અહીંયા આગળ આવતા જ
નગરપાલિકા ચીફ ઓફિસર
ચાયો પી પી કરે ચાયો.
નથી. આ પેલી શું કર્યા કરે છે? એફઆઈ મોકલે ને બધાને.
ચીફ ઓફિસર
તારે હારી નડતી, હારી નડતી, બધા બેઠા બેઠા કર્યા કર.
તમારું?
સઈદભાઈ ખત્રી.
તો શું સમસ્યા છે તમારી?
આ ગટર છે ને તે કેટલા દિવસથી આ પોઝિશન છે અહીંયા, અને વારંવાર ટેલિફોનિક વાત કરેલી છે અમે લોકોએ એને કે નગરપાલિકામાં નગરપાલિકાવાળા માણસો આવે છે, આવે હોય છે, પણ જાણે કે બાગ બગીચામાં ફરવા આવતા હોય ને એ રીતે આવીને જતા રહે છે. બરાબર છે, આવીને ફરીને જતા રહે છે. અને આ 20-25 દિવસથી અમે આ વેઠીએ છીએ એટલે બધે ગટરો ઉભરાયેલી છે.
જન આંદોલન કરીશું.
જન આંદોલન કરવાની સ્થિતિમાં છે. પછી આ નગરીવાળા બધા ભેગા થઈને જન આંદોલન કરીશું. આ વહેલી તકે જો સમસ્યાનો નિરાકરણ નહીં આવે તો અમે વહેલી તકે નગરપાલિકાને જણાવવા માંગીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ લાવે, નહીં આવે તો પછી જન આંદોલન કરીશું ગાંધી માર્ગે.
ઉભરાય છે અને ગંધ બહુ મારે છે, તો ગટરની સવલત કરવા આવતા નથી. અમે કેટલા વખત ફરિયાદ કરી પણ એ લોકો આવતા નથી. તે એની અમે શું હવે કરીએ? તમે અમારું ગંદુ પાણી રોડ પર જાય છે ને કોલેરા થવાની એ શક્યતા છે.
કોલેરો થશે તારે તમે જવાબદારી
તમે જવાબદારી લેવાના.
હા, ઉભરાય ફળિયામાં ચાલે જ પાણી.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.